સુરેન્દ્રનગરની મુખ્ય સિવિલ હોસ્પિટલમાં ફાયર સાધનોના રિફિલિંગ કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. હોસ્પિટલે જૂના એક્સપાયરી ડેટ ફાયર સેફટીના સાધનો રિન્યુ કરી નાખ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો સાધનોને નવા કરવા માટે તેની પર સ્ટીકર પણ નવા લગાવી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલ રોજના હજારો દર્દીઓ ઇલાજ માટે આવતા હોય છે, જેથી તેમની સલામતી માટે અનેક સવાલો ઉભા થયા છે. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ જ્યારે ફાયર સેફટીના સાધનોને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારથી જ સરકારી હોસ્પિટલમાં પણ ફાયર સેફટીના સાધનો અસુરક્ષિત જોવા મળી રહ્યા છે. તો સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યો છે તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ હાલ ચર્ચામાં જોવા મળી રહી છે, શું અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની જે મુખ્ય સિવિલ હોસ્પિટલમાં લગાવવામાં આવેલા ફાયર સાધનો રિફિલિંગ કરવાનું કૌભાંડ છે તે સામે આવ્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગરની જે મુખ્ય સિવિલ હોસ્પિટલમાં જૂના એક્સપાયરી ડેટ ફાયર સેફ્ટીના સાધનો રિન્યુ કરી નાખવામાં આવ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં રોજ હજારો દર્દીઓ દવા લેવા અને પોતાના ઈલાજ માટે આવતા હોય છે, તેમની સલામતી સામે સવાલ ઉભા થયા છે. ખાસ કરીને રાજકોટમાં જે બનેલી ઘટના બાદ તંત્ર દ્વારા આદેશ આપવામાં આવ્યા હતા અને સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યની જે સરકારી હોસ્પિટલો આવેલી છે ત્યાં ફાયર સેફ્ટીના સાધનો ઉપલબ્ધ કરવામાં આવે તેવા કડક જે સૂચનાઓ આપવામાં આવી હતી, જેને લઈને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં જૂના ફાયર સેફ્ટીના સાધનો પર રિન્યુ કરેલા સ્ટીકર લગાવી દેવામાં આવ્યા હોવાનો આક્ષેપ દર્દીના સગા સ્નેહીજનો દ્વારા કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે, જેમાં એકસો છ જેટલા ફાયર સાધનો પર ચેકિંગ કામગીરી કર્યા વગર જ રિફિલિંગના સ્ટીકર લગાવી દેવામાં આવ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. ત્યારે જે દર્દીઓ સારવાર માટે આવતા હોય છે તેમની સલામતી સામે પણ કેટલાક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
ફઝલ, માહિતી બદલ આભાર.